જે લોકોને ખીલ થયા છે, ખીલથી એનો ચહેરો કદરૂપો દેખાવમાં લાગે છે, જે લોકોને ડેડ સ્કિન વધી ગઈ છે, કાળાશ વધી ગઈ છે, જે લોકોનું મોઢું ચીકણું ચીકણું રહ્યા કરે છે, જે લોકોને ચામડીને સુવાળી રાખવી છે, ચમકીલી રાખવી છે, જે લોકોને ચામડીમાં કરચલીઓ નથી પડવા દેવી, એવા લોકોની માટે એક સરસ મજાનો પ્રયોગ છે. એ લોકો બજારમાંથી એક પાકલ પપૈયું લઈ આવે અને પાકલ પપૈયું લઈ આવ્યા પછી એની છાલ કાઢી નાખવાની છે, એના બિયા કાઢી નાખવાના છે અને એ પાકલ પપૈયાની નાની નાની ચીર કરવાની છે અને આ પપૈયાને ફેસ માસ્ક તરીકે તમે ફેસ ઉપર એનું માલિશ કરશો એટલે તમને આ તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. વળી આ એકદમ નેચરલ અને પ્રાકૃતિક પ્રયોગ છે. આનાથી તમને જો ફાયદો થતો હોય તો આપણે કોઈ પણ પ્રકારના મોંઘા મોંઘા ક્રીમો કે એવી કોઈ પણ પ્રકારની કેમિકલોમાંથી બનેલી પ્રોડક્ટો વાપરવાની જરૂર નહીં પડે.